શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપનું આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ દર્શનમાં. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પ્રિય દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. ભારતની સાંસ્કૃતિક પરંપરા એવડી ઊંડાણસભર છે કે દરેક તહેવાર માત્ર એક દિવસનો ઉત્સવ નથી, પણ તે આપણા જીવનને દિશા આપે છે. આજનો તહેવાર છે ગણેશ ચતુર્થી, જેને વિઘ્નહર્તા, બુદ્ધિદાતા, રિદ્ધિ સિદ્ધિના સ્વામી ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આ દિવસે ઘરમાં, મંદિરોમાં, ગામોમાં, શહેરોમાં ગૌરવપૂર્વક બાપાની સ્થાપના થાય છે. આખા દસ દિવસ સુધી ઘેર ઘેર આનંદ, ભક્તિ અને ઉત્સાહનું વાતાવરણ છવાઈ જાય છે. આજે આપણે જાણીશું બે હજાર પચીસમાં ગણેશ ચતુર્થી ક્યારે છે, સ્થાપના માટે શ્રેષ્ઠ મુહૂર્ત કયું છે, વિસર્જનનો યોગ્ય સમય કયો છે અને શા માટે શાસ્ત્રોમાં દક્ષિણાને એટલું મહત્ત્વ આપવામાં આવ્યું છે. આ બધું જાણતા જાણતા આપણે ગણેશ ચતુર્થીનો આધ્યાત્મિક, વૈદિક અને સાંસ્કૃતિક મહિમા પણ સમજીશું. ચાલો મિત્રો, હવે આગળ વધીએ. ગણેશ ચતુર્થી બે હજાર પચીસ તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને બુધવારના રોજ છે. આ દિવસે ભાદરવા સુદ ચોથની તિથિ છે. સૂર્યોદયનો સમય સવારે છ અને એકવીસ મિનિટે અને ચતુર્થી તિથિ બપોરે પંદર ને તેતાલીસ સુધી રહેશે. એટલે કે ગણપતિ બાપાની સ્થાપના સવારે સૂર્યોદય લઈને બપોરે ત્રણ ને તેતાલીસ સુધી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો આ સમયગાળામાં પૂજા સ્થાપના કરવી શ્રેષ્ઠ રહેશે. લોકમાન્યતા મુજબ કહેવાય છે કે વિઘ્નહર્તા સ્વયં ગણેશજી છે, એટલે એમની સ્થાપનામાં મુહૂર્ત જોવાની જરૂર નથી. પરંતુ શાસ્ત્રોક્ત રીતે જોવામાં આવે તો શુભ મુહૂર્તોમાં કરેલ કાર્યનું ફળ અનેક ગણું વધારે મળે છે. તેથી સ્થાપના માટે યોગ્ય મુહૂર્ત અને હોરા જાણવા જરૂરી છે. મિત્રો, ગણેશ સ્થાપના માટેના ખાસ હોરા અને મુહૂર્તો આ પ્રમાણે છે. સવારે ચંદ્ર હોરા સાત ને ચોવીસ મિનિટથી આઠ અને સત્યાવીસ મિનિટ સુધી, બપોરે ગુરુ હોરા નવ ને ત્રીસથી દસ ને તેત્રીસ સુધી, બપોરે બુધ હોરા તેર અને તેતાલીસ મિનિટથી ચૌદ અને તેર મિનિટ સુધી, ચંદ્ર હોરા ચૌદ ને છેતાલીસ મિનિટથી પંદર ને તેતાલીસ મિનિટ સુધી. આ પૈકી કોઈપણ સમયમાં સ્થાપના કરવાથી ઘર, પરિવાર અને સમાજમાં વિઘ્નોનો દૂર થાય છે અને સમૃદ્ધિનો વાસ થાય છે. અહીં એક મહત્ત્વની વાત છે, સત્યાવીસ ઓગસ્ટના દિવસે અભિજીત મુહૂર્ત ઉપલબ્ધ નથી, એટલે હોરા મુહૂર્ત જ શ્રેષ્ઠ ગણાશે. હવે વાત કરીએ આપણે ગણપતિ વિસર્જનની. ગણપતિ બાપા આવતા હોય છે આનંદ લાવવાનું વચન લઈને અને જતા હોય છે નવી ઉર્જા, આશીર્વાદ અને શક્તિ આપીને. આ વર્ષે વિસર્જન તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ કરવું. આ દિવસે અનંત ચતુર્દશી પણ કહેવામાં આવે છે. તેના શ્રેષ્ઠ મુહૂર્તો છે સવારે ગુરુ હોરા સાત અને સત્યાવીસ મિનિટથી આઠ અને અઠ્યાવીસ મિનિટ સુધી, બપોરે અભિજીત મુહૂર્ત વત્તા ચંદ્રહોરા એટલે કે બાર અને બાર મિનિટથી તેર અને ઓગણચાલીસ મિનિટ સુધી, બપોરે ગુરુ હોરા ચૌદ ને એકતાલીસ મિનિટથી પંદર ને તેતાલીસ સુધી. આ સમય વિધિવત ઉત્થાપન અને વિસર્જન કરવાથી જીવનમાં શુભતા, પિતૃકૃપા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે આપણે દક્ષિણા અને ધાર્મિક મહિમા. મિત્રો, હવે સૌથી મહત્ત્વની વાત, આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે માત્ર મુહૂર્ત મેળવવાથી કામ પૂર્ણ થતું નથી, પરંતુ તે મુહૂર્તની દક્ષિણા આપવી પણ એટલી જ જરૂરી છે. બ્રહ્મા વૈવર્ત પુરાણમાં ઉલ્લેખ છે કે જો કોઈ વ્યક્તિ મુહૂર્તનો ઉપયોગ કરે પણ દક્ષિણા ન આપે તો તેનું કાર્ય પૂર્ણ ફળ મળતું નથી. એવી વ્યક્તિ સુખ, સંપત્તિ અને પિતૃકૃપાથી વંચિત રહી જાય છે, તો પરિવારજનોને પણ અનેક પેઢીઓ સુધી તેનો પ્રભાવ ભોગવવો પડે છે. શાસ્ત્રોમાં દક્ષિણાને એક દેવીનું સ્થાન આપવામાં આવ્યું છે. એટલે જ પરંપરા એવી છે કે મુહૂર્તના દિવસે ગાયને એક કિલો કેળા ખવડાવવું આ એક શ્રેષ્ઠ દક્ષિણા માનવામાં આવે છે. આ ક્રિયા માત્ર ધાર્મિક જ નથી, પરંતુ પ્રાકૃતિક, પશુ અને સમાજ પ્રત્યેની સેવા રૂપે પણ જોઈ શકાય છે. આ રીતે દક્ષિણા આપવાથી આપણું કાર્ય સફળ થાય છે અને જીવનમાં દેવી દેવતાઓની અખૂટ કૃપા વરસે છે. મિત્રો, ગણેશ ચતુર્થી એ માત્ર તહેવાર નથી, તે નવા પ્રારંભનો સંદેશ છે. વિઘ્નો દૂર કરવાની શક્તિ અને જીવનમાં જ્ઞાન તથા સમૃદ્ધિ લાવવાનો અવસર છે. આ વર્ષે આપણે સૌ બાપાની સ્થાપના, પૂજા અને વિસર્જન શાસ્ત્રોક્ત વિધિ અને શુભ મુહૂર્ત મુજબ કરીએ, જેથી ભગવાન ગણેશજીના આશીર્વાદ જીવનમાં સર્વત્ર સફળતા મળે.
બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આધ્યાત્મિક તથા વૈદિક જ્ઞાનસભર માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. ભગવાન ગણેશજી આપના જીવનમાંથી સર્વ વિઘ્ન દૂર કરે અને આપના ઘર પરિવારમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે એવી હાર્દિક પ્રાર્થના સાથે જય ગણપતિ બાપ્પા.